નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર પાનોલી જીઆઈડીસીમાં આવેલ સલ્ફર મિલ્સમાં રાસાયણિક પ્રક્રિયા ચાલી રહી હતી. તે દરમિયાન જ પ્લાન્ટમાં અચાનક જ આગ લાગતાની સાથે જ કંપની મેનેજમેન્ટે પાનોલી ફાયર વિભાગને જાણ કરતા ફાયર ફાઇટરો દોડી આવ્યા હતા અને ગણતરીના સમયમાં જ આગ પર કાબુ મેળવી લીધો હતો. આગની ઘટનામાં કંપનીમાં કામ કરતા 40 વર્ષીય રમેશ વસાવા, 29 વર્ષીય સતીશ વસાવા, 41 વર્ષીય સંતોષ કુમાર, 26 વર્ષીય કિશન વસાવા અને 27 વર્ષીય મિલનદાસ અને 23 વર્ષીય અજય વસાવા નામના કામદાર દાઝી ગયા હતા. તેઓને તાત્કાલિક સારવાર અર્થે અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત દોડી આવ્યા હતા અને તપાસ શરૂ કરી હતી. આ કયા કારણોસર લાગી છે તે હજુ સુધી કોઈ પણ માહિતી બહાર આવી નથી. આગ લાગવાનું કારણ હજુ સુધી અકબંધ થઈ રહ્યું છે. આ ઘટના અંગે પાનોલી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.